સીતારામ, સતદેવીદાસ, અમરદેવદાસ, જય મા, જય શ્રી કૃષ્ણ. હું છું આપ સૌની લાડકી લાડો. તો આજે છે સન્ડે અને અમે લોકો આશ્રમે આવી ગયા છીએ. તો આખામાં જો બધે ભીનું ભીનું દેખાતું હશે, કેમ કે વરસાદ ઝરમર ઝરમર હતો, બટ બહુ જ હતો. તો અમે લોકો અહીંયા અંદર હતા, તો ડોમમાં કેટલા બધા ચકલા આવી આવી ગયા હતા. બટ હમણાં તડકો નીકળ્યો ને તો સીધા ઉડે જ ગયા. હજી અમે વિડીયો ચાલુ કર્યો ને એની એક બે સેકન્ડ પહેલાં જ. It's okay. તો જો અહીંયા છે ને પાણીના છપકિયા ભરાઈ ગયા છે ને, તો હું નાની હતી ને ત્યારે શું કરતી ને એ વસ્તુ કરું. હું નાની હતી ને હે ત્યારે તો હું આમ બેસી જતી પાણીમાં, પછી છપ છપ કરતી. પણ અત્યારે તો હું મોટી થઈ ગઈ અને મારા કપડાં બગડી જશે એટલે હું બેસીશ નહીં. આપણે એમને આમ છપ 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 કરી, હાલ છપ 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 કરી. હું ને પીયુ ને દેવકી, વેદિકા બધા દરરોજ નવા નવા વ્લોગ બનાવશી. તમે અમારા લોકોના વ્લોગ્સ જોજો, પછી અમને લોકોને સજેશન આપજો કે આમ કરવું જોઈએ, આમ ના કરવું જોઈએ, અને અમારા વ્લોગ્સને દરરોજ જોજો. ચાલ બી છપ છપ કરી, હાલ અમે બે છપ છપ કરીએ. આમ કોણ છપ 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 છપ. જો અમારા આશ્રમે છે ને અમારા લોકોની આવી જ નાની નાની મોજ હોય, જેમાં અમે આમાં રમતા હોય, કાં તો ટબ ભરીને રમતા હોય, એ સોરી હો, કાં તો આવું પડતું હોય ઝરમર ઝરમર પાણીનું. હાલો હવે હું તમને લોકોને બગીચા તરફ લઈ જાઉં. અને પૈસા હોય તો જ આપણે એટલું બધું જીવી ના શકીએ, બટ આ રીતે કુદરતના ખોળે રમવાનું તો બહુ મજા આવે. પૈસા હોય એટલે બધું હોય એવું ન હોય, પૈસા ન હોય તોય આટલું બધું હોઈ શકે છે આપણી પાસે કુદરતનું. ચાલો ચાલો હવે આપણે ગાર્ડનમાં જાય. કેટલું મસ્ત વરસાદ છે ને, તો અત્યારે કેટલા બધા ફ્લાવર ઉગી ગયા છે, ગ્રીન ગ્રીન થઈ ગયું છે, બહુ મસ્ત ગ્રીન ગ્રીન થઈ ગયું છે. ચાલો ચાલો, જો ગાર્ડન આવી ગયું, ગાર્ડન આવી ગયું.
ગોરી નીચે બેસી ગયા ને પાછા. કેવી આવી? જાવ ને ખોટાવ. જો ચકીબાઈ કેવા ફાઇન લાગે એટલે લડો.
જો કેવડા મોટા મોટા ચક્કી છે. Hello Chakki, you are my friend.
જો ત્યાં ઘણા બધા એને ચોખા નાખો અહીંયાથી. હાલો ભરી દઉં.
Okay, ચાલો હું ચોખા ભરી લઉં.
ચલો.
મમ્મી માને
હા, બે બે.
હવે મેં લઈ લીધું છે હાથમાં કુંડું અને હવે હું એમાં ભરીશ ચોખા. જલપાબેન ચોખા ભરી દો ને અમને. ઓ વાવ, કેમ કે હવે મારી ચકીબાઈને ભૂખી લાગી છે તો અમારી ચકીબાઈ ખાશે. વાવ, જો કે આ મસ્તીના વ્હાઈટ વ્હાઈટ ચોખા છે. આપણે કોઈ બી ચક્કીને ભૂખા ના રખાય, ચક્કી જ નહીં બટ કોઈ એનિમલ્સને પણ ભૂખા ના રખાય, કેમ કે એ લોકો તો માગી ના શકે કે અમને ભૂખ લાગી છે, અમને તરસ લાગી છે, અમને નીંદર આવે છે, કે અમે થાકી ગયા છીએ, કે અમારે આ કરવું છે, ઓલું કરવું છે, એવું તો એ લોકો ના કહી શકે. બટ આપણે સમજી વિચારીને એ લોકોને ગમે એ સિઝન હોય, ચોખા, પછી કૂતરા ગાયું હોય તો એમને લાડવા, રોટલી એવું બધું દેતું રહેવાનું, જેમ કે હું આશ્રમે દેતી રહું છું. તો હવે અમે લોકો ચોખા ભરી રહી, પછી તમને બતાવું કે હું ચક્કીને ચોખા કેવી રીતે નાખું. તો ચાલો હવે હું આ બધાને ચોખા નાખી દઉં. અને તમારી આજુબાજુમાં કઈ ગાય, કુકુ, ચક્કી, મીનુ કોઈ પણ હોય તો મોટું કામ નહીં તો કાંઈ નહીં, બટ એમના માટે બે ત્રણ રોટલી કરીને કે થોડાક એક બે વાટકા ચોખા નાખી દેજો અને કોઈને ભૂખા નહીં રાખતા. તો ચાલો હવે હું બધાને ચોખા
તાર તાર રામલો આવી ગયો જો, ભૂરિયો.
ભૂલો આવ્યો, ભૂલો.
પિયા હાલ પિયા,
હમણાં પિયુ પણ આવશે. અને હા હા કોરામાં જ નાખું છું.
કોરામાં કોરામાં, ઓલી બાજુ ઓલી બાજુ, વચ્ચે સેન્ટરમાં અહીંયા કોરું છે ને ત્યાં.
વાં નાખું. તો ચાલો હવે હું અહીંયા મસ્ત મસ્ત ધીરે ધીરે ચોખા નાખી દઉં મારા લવથી, એટલે ચકીબાઈ ફટાફટ આવીને ખાઈ જાય. મારા લવ એનિમલ્સ માટે બહુ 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 મોટો છે.
એનિમલ લવર છે કા?
હા, એનિમલ લવર હોય એટલે એ લોકોના ફ્રેન્ડ
એ પાણીમાં ની પાણીમાં ની લાડો વચ્ચે
એ લોકોના ફ્રેન્ડ્સ તો જમવા તો આવે જ ને.
ભૂરો આવ્યો જો તારી હારે.
ભૂલાને તો હું હમણાં લોટલી આપી દઈશ.
ભૂરો ક્યાં રોટલી ખાય છે?
હા કા ભૂરાને તો ભૂરો સ્વીટ લવર છે.
જો ચક્કી અલગ અલગ કલરની આવવા માંડી.
ક્યાં
જો અહીંયા બ્લેક રહી છે,
ક્યાં છે માં?
અહીંયા નાની નાની.
હમ એ જો, વાવ, બ્લેક એન્ડ વ્હાઈટ. આલે માં દીકરો જો તને ચોખા આપું. હા હાલ, હા બેઠો બેઠો ચોખા આપું. મમ્મમ
આવો આવો ચક્કીબાઈ,
ચક્કી બે ચક્કી બે મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં? બેસવાને પાટલો, સુવાએ ખાટલો, આપીશ તમને, આપીશ તમને. ચોકી બે ચોકી બે મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં?
મસ્ત મજાની બાળપણની યાદ અપાઈ હો લાડો. ચી ચી કરશું ને ચક ચક ચણસું, ખાવાને દાણા આપીશ તને, આપીશ તને. આમ નાના નાના હતા ને લાડો, આવી જ રીતે ચણ નાખતા અને આવું જ સરસ મજાનું રમતા. ત્યારે તો કઈ મોબાઈલ હતો નહીં, તો અમારે બધાને આવા માટીના રમકડા અને ઓલા ભમરડા અને ટાયર ને એનાથી જ રમવાનું હતું.
હા, અત્યારે બધા અત્યારે બધા કિડ્સનું ધ્યાન અત્યારે બધું મોબાઈલ લઈ લે.
શું છે?
અત્યારે બધાય છોકરાઓનું ધ્યાન, અટ્રેક્શન મોબાઈલ લઈ લે છે. કોક દીક કોક દીક હું બહુ જાજી વાર મોબાઈલ જોઈ લઉં છું. ખોટું કોણ બોલે? હું બહુ જાજી વાર મોબાઈલ જોઈ લઉં છું. એટલે હવે હું આશ્રમે લેવા આવી જઈશ ને તો મારે મોબાઈલ બંધ કરીને મમ્મીની જૂની ગેમ્સ હોય ને, જેમ કે મમ્મી કહે છે ટાયરથી રમતા, હાથે માટીના રમકડા બનાવતા, પછી અલગ અલગ કોથળા દોડ, લીંબુ ચમચી દોડ, એવું બધું કરતા. હવે હું એ બધું રમીશ.
વાહ, વેરી ગુડ.
અને આવી રીતે જ મારા બાબુરેઓને ચોખા ને રોટલા અને એવું બધું લેતી રહીશ, મીઠું મીઠું હાથે હાથે બનાવીને. એ બાને મારે બનાવતા શીખાડી જાય અને જે બનાવેલું છે એ ભૂખાના પેટમાં જાય.
વાહ ભાઈ વાહ, વેરી ગુડ. ચલો તો સરસ મજાના ચકલાઓને ચોખા લાડોબેને આપી દીધા છે.
નાખી દીધું.
હમણાં ચકીબાઈના ઢગલા થશે. નાના નાના તાર જેવા ચી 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 કરતા. જો કેવું નેચર છે, સુપર વેધર.
તો ચાલો હવે આપણે તમને બધાને હું ગાર્ડન બતાવી દઉં. આપણે જતા વખતે આ માટલું લેવાનું છે એટલે મને યાદ કરાવજો. ચાલો હવે હું તમને બધાને ગાર્ડન બતાવું. જો આ છે આપણું મસ્તીનું હરું ભરું ગાર્ડન, જેમાં છે આપણી પાસે હિબિસ્કસ પિંક અને વ્હાઈટ કલરમાં, પછી અલગ અલગ ફ્લાવર્સ છે. જો તો ચાલો હવે ગાર્ડનમાં આવ્યા છીએ તો એમ નામ તો નહીં આપણે નાચો. તો અમે લોકો આવ્યા છીએ ગાર્ડનમાં નાચવા કુદાવા. ચલો નાચો કૂદો, આઈ એમ અ ડિસ્કો ડેન્સર. હાલો ખેની ખેનીભાઈની એક્ટિંગ કરી નાખીએ. I am a disco dancer. નાચો કૂદો.
ટીસીભાઈ દાંત કાઢે લાડો તારા.
ઋષિભાઈ દાંત કાઢે છે. તો આશ્રમે તો આવી જ અખંડ આનંદ હોય. હજી એક કોમેડી કરી નાખું. તમે કહેતા હતા અમીરી બનશું તમારા મીના રાની, બોલીને કેમ બદલાની? હો ખાવા નથી તારે ખીચડી ઘેર, જાણી ગયા મેના રાણી, એટલે ઈ બદલાની. ધંધે જા ધંધે ખહુર. છે ને મારી મસ્તીની કોમેડી? વાંધો નહીં, તમારે આટલો મસ્ત આનંદ લેવો હોય તો આવજો અમરધામ આશ્રમની વિઝિટે. હવે હું ફરી પાછા બ્લોગ બનાવીશ. આ બ્લોગને આપણે અહીંયા જ સમાપ્ત કરીશું. જય મા અમર, જય શ્રી કૃષ્ણ.